નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ડોનાલ્ડ ટ્રમ્પની મોટી જાહેરાત, ઓગણીસ નહીં હવે ત્રીસ દેશોના લોકો માટે અમેરિકાના દરવાજા બંધ. સુપર પાવર બનવાની દિશામાં વધુ એક ડગલું, રશિયાએ ડુમામાં આરઈએલઓએસ બિલ પાસ કર્યું, ભારતને મોટો ફાયદો. ગૌતમ ગંભીરના કારણે હું દબાણમાં છું, ટીમ ઇન્ડિયાના સ્ટાર બેટ્સમેન તિલક વર્માનું ચોંકાવનારું નિવેદન. દારૂ અને ડ્રગ્સના દૂષણ મામલે રાહુલ ગાંધીની ટ્વીટનો શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાએ આપ્યો જવાબ, બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસના સુપડા સાફ થવાની કરી વાત. દિલ્હી મહાનગરપાલિકામાં ભાજપને ફટકો, બે બેઠક ગુમાવી, કોંગ્રેસને વર્ષો બાદ સંજીવની મળી. ઓલા અને ઉબેરને ટક્કર આપવા માટે આવી રહી છે ભારત ટેક્સી, ગુજરાત અને દિલ્હીમાં ટ્રાયલ શરૂ, દસ દિવસમાં એકાવન હજાર ડ્રાઈવરો જોડાશે. ગુજરાતમાં સોળ લાખ મતદારોનું અવસાન, ત્રેવીસ લાખનું સ્થળાંતર, બે લાખ બ્યાસી હજારથી વધુ રિપીટ. સંસદમાં ઊભા ઊભા રેણુકા ચૌધરીએ મીડિયાના સવાલ પર કૂતરાનો અવાજ કાઢ્યો. બાબરી જેવી મસ્જિદનો શિલાન્યાસ કરીશ, જો મને રોક્યો તો હાઈવે પર કબજો કરશે મુસલમાનો, ટીએમસી ધારાસભ્ય હુમાયુ કબીરની ચેતવણી. પીએમ મોદીના ચા વેચતા એઆઈ video પર ભાજપનું સણસણતું નિવેદન, કોંગ્રેસ સામે લાલ આંખ. ગૌતમ ગંભીરને રવિ શાસ્ત્રીની કડક ચેતવણી, કહ્યું પ્રદર્શન સુધારો નહીં તો નોકરીથી હાથ ધોવા પડશે. સુરતની ટેક્સટાઇલમાં એક જ દિવસમાં હજારો મીટર ડુપ્લિકેટ પટોળાનું ઉત્પાદન, જીઆઈ ટેગનો વિસ્ફોટક, કારીગરોમાં આક્રોશ. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ ઇસ્લામ ધર્મનો અંગીકાર કરી લીધો, ભાજપનો સવાલ. ભાજપ વોટચોર છે, મોદી તેમના નેતા છે, દિલ્હીની હાર બાદ આપ નેતા સંજય સિંહનો ગુસ્સો ફાટ્યો. આવા લોકોને ભારતમાં નહીં, ઇસ્લામિક દેશમાં મોકલી દેવા જોઈએ, મદનીના નિવેદનથી ગિરિરાજ સિંહ ભડક્યા. પાંચ રશિયન યુદ્ધ જહાજો, ત્રણ હજાર સૈનિકો, ભારતમાં રશિયાના સૈનિકો તૈનાત થઈ શકે છે. દિલ્હી મોસ્કો સંરક્ષણ સોદો ચીનના વર્ચસ્વનો અંત લાવશે. મહિલાઓ ખેતીમાં પણ અગ્રેસર, ગુજરાતમાં વીસ લાખ અડતાલીસ હજાર સહિત દેશભરમાં ચાર કરોડ છ્યાસી લાખ મહિલા ખેડૂત. વધુ એક રાજ્યમાં મહારાષ્ટ્ર જેવો ખેલ કરશે ભાજપ, કોંગ્રેસનું ગઠબંધન તૂટે તેવી અટકળો તેજ. યુપીના મેરઠમાં બીએલઓએ ઝેર ગટગટાવ્યું, સુપરવાઇઝર કામ માટે વધારે પડતું દબાણ કરી રહ્યો હોવાનો રિપોર્ટ. દુનિયામાં યુદ્ધ વચ્ચે શસ્ત્ર ઉત્પાદકોની કમાણી વધીને છસો ને ઓગણએંસી અબજ ડોલર થઈ. ભારતના ટુકડા થશે, બાંગ્લાદેશના ભૂતપૂર્વ આર્મી જનરલે ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું. બત્રીસ હજાર પ્રાથમિક શિક્ષકો માટે મોટી ખુશખબરી, હવે નહીં જાય નોકરી, હાઈકોર્ટનો નિર્ણય.
ખેડૂતો માટે ખુશખબર, ત્રણ લાખ ઓગણચાલીસ હજાર ધરતીપુત્રોના ખાતામાં એક હજાર અઠ્ઠાણું કરોડ જમા, અરજી માટે હવે બે દિવસ બાકી. પ્રવીણ રામને ભાવનગર ફાસ્ટેગ કોર્ટમાં કરાયા હાજર, આપ નેતાએ લગાવ્યા સરકાર પર મોટા આક્ષેપ. ઉત્તર પ્રદેશમાં બાંગ્લાદેશી રોહિંગ્યા ઘૂસણખોરો સામે મોટી કાર્યવાહી શરૂ, સૂચનાઓ જારી કરવામાં આવી, સીએમ યોગી. હિંમતનગરમાં ઉડાનો વિરોધ કરી રહેલા ખેડૂતોના સમર્થનમાં ઉતર્યા ભાજપના નેતા, સાબર ડેરીના ડિરેક્ટરો પણ ધરતીપુત્રોના પક્ષમાં. બંગાળ વિધાનસભા ચૂંટણી માટે પીએમ મોદીએ કર્યો માસ્ટર પ્લાન, સાંસદોને આપ્યા ટાસ્ક. હાર્દિક પંડ્યા અને ગિલની ટીમમાં વાપસી, Suryakumar Yadav captain, T twenty series માટે સ્કોડની જાહેરાત. આધાર કાર્ડની માન્યતામાં ફેરફાર, જન્મ તારીખ સાબિત કરવા માટે નવા નિયમો લાગુ. દંતેવાડા બીજાપુર બોર્ડર પર જંગલમાં સેનાનું મોટું ઓપરેશન, બાર નક્સલીઓ ઠાર, ત્રણ જવાનો શહીદ. છોટાઉદેપુરમાં ખાતરની અછત, ખેડૂતો કડકડતી ઠંડીમાં ત્રણ વાગ્યાથી લાઇનમાં ઊભા રહેવા મજબૂર. ગુજરાત સાયબર સેલ દ્વારા દુબઈથી ચાલતા આંતરરાજ્ય રેકેટનો પર્દાફાશ, વધુ છ આરોપી ઝડપાયા. ગુજરાતમાં આઠસો ને એકાણું સિંહ, બે લાખ પંચ્યાસી હજાર મોર, યાયાવર પક્ષી બસો ને છોતેર ટકા વધ્યા છતાંય તેમની સુરક્ષા સામે પડકારો યથાવત. કેપ્ટન બદલાયા પણ ભાગ્ય નહીં, ટીમ ઇન્ડિયા સતત વીસમી વખત વનડેમાં ટોસ હારી. રખડતા શ્વાન શોધવાનો પરિપત્ર રદ નહીં થાય તો તલાટી કામ નહીં કરે, મુખ્યમંત્રીને પત્ર લખી ચીમકી ઉચ્ચારી. ગુજરાતમાં એસઆઈઆરની નેવું ટકા કામગીરી પૂર્ણ, ચાલીસ લાખ મતદારોના નામ કપાશે, બે લાખ અડસઠ હજાર રિપીટેડ. ખાખી અને સરકારની મહેરબાની, દારૂના અડ્ડા અને બુટલેગરો વિરુદ્ધ અડતાલીસ હજાર ફરિયાદો છતાંય કોઈ કાર્યવાહી નહીં. છોટાઉદેપુરમાં ન્યૂ ગુજરાત પેટર્નની પોલ ખુલ્લી, સરકારની કીટમાંથી સડેલી મકાઈ નીકળતા ખેડૂતોનો હોબાળો. સાયબર સિક્યુરિટીના નામે લોકોના ફોન પર નજર રાખવા માંગે છે સરકાર, સંચાર સાથી એપ મુદ્દે પ્રિયંકા ગાંધીના પ્રહાર. બોમ્બની ધમકી મળતા હૈદરાબાદથી કુવૈત જતું વિમાન અડધેથી પાછું ફર્યું, મુંબઈમાં ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. ઓપરેશન સિંદૂર બાદ પણ પીઓકેમાં આતંકવાદીઓના ઓગણસિત્તેર લોન્ચપેડ સક્રિય થયા. ઝારખંડમાં નવી રાજકીય ગતિવિધિ, હેમંત સોરેન એનડીએમાં જોડાઈ જવા તૈયાર. રાજકોટમાં મિની સાસણ જેવા લાયન સફારી પાર્કને ઉનાળુ વેકેશનમાં ખુલ્લું મૂકવા માટે તૈયારીઓ. જેતપુરના ચામુંડાનગરમાં મહિલાઓ રણચંડી બની, સતત બીજા દિવસે દારૂના અડ્ડા પર જનતા રેડ પાડી. ક્ષત્રિય ઠાકોર સેનાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને આપી ધમકી, કહ્યું ભાજપ આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ગંભીર પરિણામો ભોગવવા રહે તૈયાર.
દેશની વસ્તી ગણતરીની તારીખ જાહેર, સરકારનું મોટું નિવેદન, બે હજાર છવ્વીસથી સત્યાવીસમાં બે તબક્કામાં થશે જનગણના. સમુદ્રમાં વધશે ભારતની તાકાત, પુતિનના પ્રવાસ પહેલા આવ્યા મોટા ખુશખબર, રશિયાથી મળશે ન્યુક્લિયર સબમરીન. બાંગ્લાદેશની સડેલી નકલી ભારતીય નોટોની સપ્લાયના નેટવર્કનો પર્દાફાશ, કન્સાઇનમેન્ટ જપ્ત, પાંચની ધરપકડ. કેન્દ્ર સરકાર આગામી બજેટમાં પીએમ કિસાન યોજનાનો હપ્તો હવે છ હજારમાંથી વધારીને નવ હજાર કરવાની તૈયારીમાં. ભારત અમેરિકા ટ્રેડ ડીલ નજીક, પચાસ ટકા ટેરિફ ઘટીને વીસ ટકા થવાની સંભાવનાએ બજારમાં ઉત્સાહ. રાજ્યના તેર લાખ આયુષ્માન કાર્ડ થયા બંધ, મફત સારવાર મેળવવા માટે તાત્કાલિક રિન્યૂ કરાવી લેવા અનુરોધ. જન આક્રોશ યાત્રામાં મોટી સંખ્યામાં જોડાઈને જનતા પરિવર્તનનો શંખનાદ કરવા તૈયાર: અમિત ચાવડા. પુરવઠા વિભાગે એક સાથે એનએસએફએ રેશન કાર્ડ ધારકોને નોટિસ પાઠવી, ખોટી રીતે અનાજ મેળવતા રેશન કાર્ડ ધારકોમાં ફફડાટ. સુરતમાં ફરી ઘાતક બન્યો પતંગનો દોર, લિંબાયત ફ્લાય ઓવરબ્રિજ પર માતા પુત્ર થયા ઘાયલ. હાઈવે પર મોબાઈલ હવે જીવનરક્ષક થશે. National Highway Authority of India અને જીઓની ભાગીદારીથી અકસ્માત સંભવિત ઝોનની તાત્કાલિક જાણકારી મળશે. જાપાની પ્રાદેશિક સભા બાવીસ ડિસેમ્બર સુધીમાં પરમાણુ પ્લાન્ટ ફરી શરૂ કરવા પર મતદાન કરશે. રાજ્ય સરકારે સાઠ ટકાથી વધુ દિવ્યાંગોને સંત સુરદાસ યોજનામાં સામેલ કર્યા, ટુ વ્હીલર શરતો દૂર. રાજકોટ સહિત રાજ્યની સરકારી ગ્રાન્ટેડ શાળાઓ માટે જ્ઞાન સહાયકોની ભરતીની પ્રક્રિયા શરૂ. શિક્ષણ ક્ષેત્રે શાળાઓને પ્રોત્સાહિત કરવા રોકડ ઇનામની જાહેરાત કરતું શિક્ષણ વિભાગ. એસબીઆઈમાં નોકરીની શાનદાર તક, નવસોથી વધારે પદ પર ભરતી, આજથી અરજી કરવાનું શરૂ. લાનીનાની સ્થિતિ સર્જાતા ઠંડીની અસર અનુભવાશે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધશે.